હાલ લસણ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપણને સોશિયલ મીડિયા પર ઘણા પ્રકારના વિડીયો અને કન્ટેન્ટ જોવા મળે છે, પરંતુ કેટલીક વાર આપણને કંઈક એવું પણ મળે છે જે ખૂબ જ ઉપયોગી હોય છે. આવા વિડીયોને સેવ કરવાથી પણ આપણને લાભ થાય છે. આજે અમે તમને એવો જ એક વિડીયો બતાવીશું જે રસોઈ બનાવતી વખતે તમારો થોડો સમય ચોક્કસથી બચાવી લેશે. આપણે બધા જાણીએ છીએ કે જમવાનું બનાવવાની તૈયારી કરવી એ રાંધવા કરતાં પણ વધુ મુશ્કેલી ભર્યું છે. આજે અમે તમને આમાં મદદ કરવા જઈ રહ્યા છીએ અને તમને સેકન્ડોમાં લસણ ફોલવાની એક શાનદાર ટેકનિક જણાવીશું. જો કે આપણે બધા સામાન્ય રીતે લસણની છાલ ઉતારીએ છીએ, પરંતુ આટલી સરળ રીત તમે આજ સુધી ક્યારેય જોઈ નથી. સામાન્ય રીતે લસણને છોલવા માટે અમે તેનો આખો બલ્બ લઈએ છીએ અને તેને તોડી નાખીએ છીએ અને લિવિંગને અલગ કરીએ છીએ. આ પછી તેને છોલવામાં આવે છે. જો કે આ વિડીયોમાં કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે અને વ્યક્તિ પહેલાં લસણની અંદરના ભાગને બહાર કાઢે છે અને પછી એક સાધનની મદદથી તેને બલ્બની અંદર છાલ કરે છે અને દરેક લવિંગને બહાર કાઢે છે. આ એકદમ રસપ્રદ અને સરળ પણ લાગે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.